નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી ડુંગળીના ભાવમાં મંદી જોવા મળી રહી છે. જ્યાં સુધી સરકાર ડુંગળીની નિકાસ નહીં કરે ત્યાં સુધી ડુંગળીના ભાવમાં તેજી જોવા મળે એવું લાગતું નથી. તો અત્યારે ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેટલા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર એકસો પચાસથી ચારસો દસ, વિસાવદર એકસો પચીસથી બસો એકત્રીસ, પાલીતાણા બસો પચાસથી ત્રણસો દસ, રાજકોટ એકસો વીસથી ત્રણસો પચીસ, અમરેલી એકસો વીસથી ત્રણસો ચાલીસ, મોરબી એકસો વીસથી ત્રણસો ત્રીસ, મહેસાણા સોથી ચારસો સાઠ, ડીસા ત્રણસોથી ચારસો પચાસ, વાસણા બસો ચાલીસથી ચારસો એંશી, તળાજા છન્નુંથી ત્રણસો પિસ્તાલીસ, મહુવા સોથી ત્રણસો સાસઠ, જેતપુર એકોતેરથી ત્રણસો એકોતેર, ગોંડલ સાસઠથી ત્રણસો એકસઠ, સુરત સોથી ચારસો ચાલીસ, જામનગર પચાસથી ચારસો દસ. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ બસો અગિયારથી બસો સાસી, મહુવા બસો ચોવીસથી ત્રણસો અઠ્યાવીસ. દરરોજ બજાર ભાવ જાણવા વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.